વ્યાજખોરોના ત્રાસના કારણે Sihorના આધેડે ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર Sihorના ધોળકિયા શેરીમાં રહેતા બહાદુરભાઈ ગુલ મોહમ્મદભાઈ મકરાણીએ પોતાના ઘરે સાંજના સમયે કોઈ કારણસર ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. તેમના પરિવારજનો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે વ્યાજખોરોના ત્રાસથી અને પઠાણી ઉઘરાણીથી આપઘાત કરવામાં આવ્યો છે, જેના કારણે આ પગલું ભર્યું છે. બનાવને લઈ પોલીસના ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Sihor.
Makrani Riyaz, હું આ Sihor Dholakia શેરીમાં રહું છું. વ્યાજખોરોની ધમકીઓથી મારા પપ્પાએ આપઘાત કર્યો છે. પાંચ છ દિવસથી ફૂલ પ્રેશર કરતા હતા, પૈસા અમારા દે દો, દે દો. એ હિસાબે ગળા ફૂટું લઈ લીધું છે.
પપ્પા શું કામ કરતા હતા?
ડ્રાઇવિંગ કામ કરે.
અને કોના પૈસા છે? ક્યાંથી, કોનો હતો વ્યાજખોર?
આ રાજકોટ છે, આમલામાં અશોકભાઈ કરીને છે,
કેટલા પૈસા છે?
એના વીસ હજાર હતા, એને કંઈક દોઢ લાખ રૂપિયા માંગતા હતા. એમાંથી કંઈક પચાસ હજાર લગીનું કીધું, પછી વીસ હજાર આપ્યા છે એને. ને હજી કેશ મને ત્રીસ હજાર તમે અત્યારે ને અત્યારે આપો. પાંચ છ દિવસથી ફૂલ પ્રેશર કર્યું, એની હિસાબે મારા પપ્પા
પોલીસમાં જાણ કરી હતી?
પોલીસમાં જાણ કરી છે. અત્યારે ફરિયાદ ચાલુ છે, કેસ લખે.